ધાનેરા તાલુકાના કોટડા રવૈયા ગામ ખાતે પૂજ્ય 1008 રાજભારતી મહારાજની સમાધિ આવેલી છે. આ સમાધિને લઈ ગુજરાત અને રાજસ્થાન રાજ્યમાં વસતા ભક્તોમાં અનેરી શ્રદ્ધા અને વિશ્વાસ છે. પૂજ્ય રાજભારતી મહારાજે અનેક જગ્યાએ ભક્તિની ધૂણી દખાવી છે. તેઓ પ્રચારધારી સંત તરીકે ઓળખાય છે. તેમની ભવ્ય મૂર્તિની સ્થાપનાને લઈ આજથી રવૈયા કોટડા ગામ ખાતે ધાર્મિક મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. આજના ધાર્મિક મહોત્સવમાં શ્રી નર્મદેશ્વર મહાદેવ, શ્રી રાજભારતી મહારાજ, શ્રી લહેર ભારતીજી મહારાજ અને શ્રી ઠાકોર દેવાજી બાવીશીની દિવ્ય મૂર્તિ સાથે જળયાત્રા અને શોભાયાત્રા નીકળી હતી. ગામની ફરતે કોઈ માર્ગ ન હોવાને કારણે સ્થાનિક ખેડૂતોએ પોતાના પાક ગુરુના ચરણમાં ધરી ગામની ફરતે માર્ગ બનાવ્યો હતો. આજે નીકળેલી શોભાયાત્રામાં દિવ્ય મૂર્તિએ ગામની પ્રદક્ષિણા કરી હતી. સાથે 11 કુંડીઓના મહાયજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. કોટડા રવૈયા જગ્યાના મહંત શ્રી મદન ભારતી મહારાજની સાથે વાલેર ધામના મહંત સુખદેવપુરી મહારાજના અને અનેક સંતો મહંતોની હાજરીમાં આજે પ્રથમ દિવસે રંગારંગ ધાર્મિક ઉત્સવનું આયોજન થયું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થાય એ પહેલા દિવ્ય મૂર્તિની ભવ્ય આરતી યોજાઈ હતી.
ભોળા તે નાથની થાય.
આરતી ભોળાનાથની થાય.
આરતી સદગુરુ દેવની થાય.
આરતી સદગુરુદેવની થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.